જય ગિરનારી મિત્રો. મિત્રો, આપણે ગમે એવું ભયંકર ખરજવું થાય ને તો આપણે શરૂઆતમાં તરત ડોક્ટર પાસે જઈએ અને ડોક્ટર પાસે ગયા પછી પણ એ ખરજવામાં જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. મિત્રો, આજે એક ભયંકરમાં ભયંકર જેને ખરજવું હોય ને એના ઉપર એક બેસ્ટ અને અનુભવસિદ્ધ પ્રયોગ કહેવાનો છું. અને આ ખરજવા ઉપર આ જે હું તમને પ્રયોગ આજે કહેવાનો છું ને એનું જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે. પ્રયોગ સાવ સહેલો છે. જો આમાં મેં જે થંબનેલમાં બતાવ્યું, જે શરૂઆતમાં મેં કીધું તમને, બરાબર, કે ભાઈ એક રીંગણા ઉપરથી આપણું ખરજવું મટી જાય, વિશ્વાસ ન આવે. પણ મિત્રો મિત્રો આયુર્વેદ છે ને, તમે એમાં ન વિચાર્યું હોય ને એવી નાની એવી વસ્તુથી પણ ભયંકર રોગ મટેલા મટેલા છે, બરાબર. એટલે આપણે એક આ રીંગણાથી, હું આજે બહુ વર્ષો જૂનો પ્રયોગ છે, એવું નથી, આજથી બાપ દાદા પહેલા આ પ્રયોગ કરતા, એ પ્રયોગ આજે હું તમને ફરીવાર રિપીટ કરું છું, કેમ કે આ પ્રયોગ ભૂલાઈ ગયો છે માણસોના મગજમાંથી. આ પ્રયોગથી ભયંકરમાં ભયંકર ખરજવું આપણા બાપ દાદા મટાડતા, એ જ પ્રયોગ છે, જૂનો પ્રયોગ છે, પણ આજે ભૂલાઈ ગયો છે, એટલા માટે આપણે ફરીવાર એક વિડીયો સરસ મજાનો બનાવ્યો છે. હવે મિત્રો, આ પ્રયોગમાં કઈ વસ્તુ ખાસ લેવાની છે અને કેવી રીતે પ્રયોગ કરવાનો છે એ નિરાતે સાંભળજો અને પ્રયોગ અચૂક કરજો, બરાબર. સામાન્ય પ્રયોગ છે, કોઈ આડઅસર થશે નહીં, બરાબર, એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર છે ને, બધી વસ્તુ આપણે ત્યાં મળી જાય એવી છે પાછી. મિત્રો, હવે એક નાનું એવું રીંગણું લઈ લેવાનું છે. હવે આ રીંગણું છે ને નાનું એવું, અત્યારે સીઝન ભરપૂર છે, શિયાળામાં એકદમ તાજા માજા મસ્ત મળી જશે, બરાબર. આ રીંગણાને આપણે શેકી લેવાનું છે. આપણે કેમ રીંગણાનો ઓરો કરીએ ને ભઠ્ઠામાં એને શેકીએ અથવા ગેસ ઉપર શેકીએ, એવી રીતે આ રીંગણાને તમારે ભઠ્ઠા ઉપર શેકી લેવાનું છે, બરાબર. શેકાઈ જાય, એકદમ કમ્પ્લીટ મસ્ત થઈ જાય ઓરા જેવું, એટલે ઉપરની છાલ ઉખેડી લેવાની છે. રેડી? ઉપરની છાલ વ્યવસ્થિત એને ઉખેડી પછી એને સૂંધી નાખવાનું છે. શું કરી નાખવાનું છે? વ્યવસ્થિત એને છૂંદી અને એમાં એક ચમચી ખાંડની નાખી દેવાની. કેટલી? એક ચમચી ખાંડની નાખી અને વ્યવસ્થિત મિશ્રણ કરી દેવાનું, એકદમ એકદમ આમ બધું એક રસ થઈ જાય ને, ખાંડ અને રીંગણામાં જે શેકેલું છે એક રસ થઈ જાય ને એવી રીતે વ્યવસ્થિત એને હલાવી નાખવાનું, ખૂબ હલાવજો, બરાબર. પછી આ એટલું કામ થઈ જાય પછી જે તમારું જે ખરજવું છે એને ગૌમૂત્રથી પહેલા સાફ કરી નાખવાનું છે, બરાબર. તમારું જે જ્યાં ખરજવું હોય, બરાબર, ત્યાં એને શું કરી નાખવાનું છે? ગૌમૂત્રથી એને સાફ કરી નાખવાનું છે. સાફ કર્યા પછી જે આપણે આ બનાવ્યું હતું ને એ એના ઉપર લગાડી દેવાનું છે, આછું આછું, અને એક મુલાયમ પાટો એના ઉપર બાંધી દેવાનો છે, લગાડી અને એક પાટો બાંધી દેવાનો છે, બરાબર. આવી રીતે તમારે એ લગાડ્યા પછી એને ત્રણ ચાર કલાક એમને એમ રહેવા દેવાનું છે. દરરોજ આવી રીતે એકવાર કરવાનું છે સવારમાં.
બરાબર? એટલે પછી આને જ્યારે તમે આને બે ત્રણ કલાક પછી પાટો ખોલો ત્યારે તમારે ફરીવાર એને ગૌમૂત્રથી જ સાફ કરવાનું છે. એમાં સાબુ કે શેમ્પુ લગાડવાનું નથી. રેડી? આ પેલી પ્રક્રિયા થઈ. હવે બીજી પ્રક્રિયા તમને કહું મિત્રો, એક ખાસ વિનંતી છે, દર વખતે વિનંતી કરું છું, વિડીયો સારો લાગે તો એક લાઈક આપજો. ખૂબ મહેનત કરીએ છીએ તમારા માટે, બરાબર? એટલે એક લાઈક જરૂર આપજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લો. આવા જ અનુભવસિદ્ધ પ્રયોગો તમને મળતા રહેશે. સારું, હવે એને ખાવામાં એક ધ્યાન રાખવાનું છે, સૌથી વધારે આદુ ખાવાનું છે, બરાબર? એટલે જેટલું આદુ તમે ખાતા જશો, પણ એના કરતા ખરજવા વાળાને આ પ્રયોગ આપણે ચાલુ કરીએ ત્યારે થોડુંક આદુનું પ્રમાણ વધારે રાખવાનું ખાવાનું, બરાબર? બીજું, સવારે એક બીજું કામ કરવાનું છે, કડવા લીમડાની કડવા લીમડાના પાન લઈ આવવાના. પાન લઈ આવી થોડાક, એને ખાંડી નાખવાની, ચટણી કરી નાખવાની એની, અને ચટણીમાં બે દાણા મરીના નાખી દેવાના. કેટલા? બે દાણા મરીના નાખી એને ભેગી ખાંડી નાખવાની, બેને ભેગું જ ખાંડી અને ચટણી જેવું બનાવી સવારે ઉઠી અને બ્રશ નથી કરવાનું. બ્રશ કર્યા પહેલા ઈ ચટણી તમારે ખાઈ લેવાની છે દરરોજ એકવાર. હવે તમે દાખલા તરીકે આ પાંચ દિવસ પ્રયોગ કર્યો કે સાત દિવસ પ્રયોગ કરો તો આ જ રીતે એને ફોલો કરવાનો છે. તમે મિત્રો સાત દિવસ પ્રયોગ કરજો, ભયંકરમાં ભયંકર ખરજવું હશે ને, સાત દિવસમાં તમને રિઝલ્ટ સામું હોય છે. અને તમને એમ થઈ જાય કે મને પચાસ ટકા રાહત થઈ ગઈ, તો આ પ્રયોગ ચાલુ રાખજો, તમારે જડ મૂળમાંથી કાઢી નાખશે. પ્રયોગ સહેલો છે, કોઈ આડઅસર છે નહીં, સમજી લો. એક રીંગણું લેવાનું છે, બીજું તો કઈ એવું છે નહીં આડઅસર વાળું, અને ચટણી વાળો એક લીમડાની ચટણીનો પ્રયોગ કરવાનો છે, બસ સામાન્ય જ પ્રયોગ છે, બરાબર? પણ ભયંકરમાં ભયંકર ખરજવું આજથી આપણા બાપ દાદા સો વર્ષ પહેલા પણ આ પ્રયોગ કરીને મટાડતા હતા, બરાબર? વિડીયો સારો લાગે તો કોઈ પણ મિત્રને શેર કરજો. તમારા જે આયુર્વેદમાં રસ ધરાવતા ને એને ખાસ શેર કરવાનું, બીજા જેને રસ ન હોય એને શેર કરીને એનો કોઈ ફાયદો નથી આપણે. એટલે જે ખરજવું કોઈને હશે તો એને પણ ફાયદો થશે, આયુર્વેદમાં રસ હશે તો એને આવું નવું નવા નુસ્ખાઓ જાણવા મળશે. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. આવા જ અનુભવસિદ્ધ પ્રયોગો અમે આપતા રહીશું. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.